હલો મિત્રો, તમારા બધા મિત્રોનું સ્વાગત છે આ બીજા બ્લોકમાં. બ્લોક કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જણાવજો. અમે બાપા સીતારામના દર્શન કરી અને બગદાણાથી નીકળી ગયા છીએ મા મોગલમાના દર્શન કરવા માટે ભગુડા ધામ. તો તમે પણ બધા મિત્રો મા મોગલમાના દર્શન કરવા માટે અમારા બ્લોકમાં જોડાયા રહેજો અને બધા મિત્રોને શેર જરૂર કરજો. જય મા મોગલમાં. હાલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ ભગુડા ધામ મા મોગલમાના દર્શન કરવા માટે. તો અમારી ચેનલમાં જોડાયા રહેજો. યુટ્યુબ ચેનલ છે Mahesh Solanki બાર જીરો ચાર. યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જુઓ મિત્રો, અમે બધા મિત્રો જઈએ છીએ મા મોગલમાના દર્શન કરવા માટે. હાલો મિત્રો, આપણે આ મંદિરના પટાંગણમાં પૂગી ગયા છીએ. તમે અમારી ચેનલમાં જોડાઈ રહેજો મા મોગલમાના દર્શન કરવા માટે.
ચાલો મિત્રો, તમે બધા મિત્રો માં મોગલમાના દર્શન કરી રહ્યા છો. અહીંયા આઈ શ્રી ખોડિયારમાંની અને માં મોગલમાની બે મૂર્તિઓ પણ છે, આપણે તેના દર્શન કરી રહ્યા છીએ. આપણે અત્યારે માં મોગલમાના દર્શન કરી લીધા છે. સામેના પહાડ ઉપર મંદિર છે, ત્યાં આપણે માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ. આપણે માતાજીના દર્શન કરી રહ્યા છીએ.